વડોદરામાં આવેલા કરજણ ભરથાણા ટોલનાકા પર આજરોજ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારનારા આંદોલનકારીઓની કરજણ પોલીસે અટકાયત કરી લીધી હતી. અગાઉ 11 એપ્રિલના રોજ કરજણ ભરથાણા ટોલનાકાને સ્થાનિકો માટે ફ્રી કરવામાં આવે, જેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જ્યારે આંદોલનના આગેવાન પૂર્વ કોંગ્રેસ કરજણ સિનોર પોર વિધાનસભા પ્રિતેશભાઈ પટેલ વેરમાળી દ્વારા જો સ્થાનિકો માટે કરજણ નેશનલ હાઈવે 48 પર ભરથાણા ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેમાં બીજા અન્ય 15-20 જેટલા જાગૃત નાગરિકોએ સમર્થન જાહેર કર્યું હતું. જે તમામ આંદોલનકારીઓની આજરોજ આત્મવિલોપન કરવા જતા પહેલા જ કરજણ પોલીસે તમામની વહેલી સવારથી અટકાયત કરી હતી.
સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે આજે 20 એપ્રિલના રોજ ટોલ મુક્તિ અમે જે અભિયાન છેડ્યું હતું, એના ભાગરૂપે અમે જ્યારે આજે જઈ રહ્યા હતા ત્યારે આજે ઘરેથી અમને ડિટેન કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ પોલીસ તંત્રને આગળ લાવીને જે અમને ડિટેન કર્યા છે ને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ દમન નીતિ ક્યારેય અમે ચલાવી નહીં લઈએ અને સ્થાનિકો પણ ચલાવી નહીં લે. ટોલ મુક્તિનું અભિયાન છે એ ચાલુ રહેશે અને ટોલ મુક્તિ અમે કરાવીને જ રહીશું. એના માટે અમારે હજુ આનાથી કાયદાકીય લડત લડવાની આવે તો પણ અમે લડવા રેડી છે અને સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે અમે લડી રહ્યા છે ત્યારે આ જે દમન નીતિનું અમે જે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ દમન નીતિ પહેલાં હિટલરશાહી રાજની અંદર ચાલી રહ્યું હતું. આજે ઘરેથી ઉપાડવાની જે સ્થિતિ છે એ ક્યારેય અમે નહીં ચલાવી લઈએ. અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જ્યારે 1300 કરોડના કોસ્ટ પ્રોજેક્ટની સામે 4500 કરોડ પણ ઉઘરાવી લીધા છે, છતાં પણ આ ચોકીઓ ચાલુ રાખવામાં આવી છે અને ચોરો ચોરી કરવાનું ચાલુ રાખે છે. એટલે અમે આ ટોલનાકું કોઈપણ હિસાબે સ્થાનિકો માટે ફ્રી કરાવીને જ રહીશું.
કરજણ ટોલ પ્લાઝા પર અમે જો લોક જાગૃત નાગરિક દ્વારા આત્મવિલોપન કરવાના હોય, પોલીસ દ્વારા અંગ્રેજી નીતિની જેમ અમને ઘરેથી ઉપાડવામાં આવે છે. સવારના વહેલા ઉઠાવીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. અમે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમારી માગણી લોકોના હિત માટેની છે કે લોકો આ ટોલ પ્લાઝાથી મુક્તિ મળે GJ 6 Vadodara જિલ્લાને, એના ભાગરૂપે આત્મવિલોપન કરવાના હોય, પોલીસે ડિટેન કર્યા છે, એને અમે વખોડીએ છીએ. આ નીતિથી અમે આગળનું આંદોલન રીતના જલન કરીશું કે જેથી ટોટલી બધાને ટોલ મુક્તમાંથી માફી મળી શકે. એની માટે અમે અમારી લીગલ ટીમ દ્વારા એક એડવાઇઝરી જાહેર કરવામાં આવશે. એના ભાગરૂપે બધા સૌ લોકોને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવો સૌ સાથે મળીને અમને મદદરૂપ થાવ કે જેથી આ ટોલ પ્લાઝામાંથી મુક્તિ મળી શકે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.